ટોરું, બકરોનું ટોરું હતું, એની મય એક નાનું અમથું વાઘનું ના સિંહનું બચ્ચું મૂકી દીધું રમતું. સમય વીતતો ગયો, મોટું થયું, પણ બકરીઓ ભેગું રહે ને મહારાજ, એટલે બકરી જેવું ખાવાનું, ચાર ખાવાનું, બધું જેવું જેવું બકરી કરે એવું જ વર્તન કરવાનું. સમય જો મોટા થયા, રાગે રાગે એમ ખાસા બધા મોટા થઈ ગયા. પછી એક વખત જંગલની અંદર ચરવા જતા હતા, ત્યારે વચ્ચે એમના વાળો એક સિંહ મળ્યો. કોને મળ્યો? એ જે પેલું બસું ખોવાઈ ગયું હતું ને, એને મળ્યો. તારે જોયું કે ભાઈ, તમે કઈ એભા ભૂલા પડ્યા? તા કે હું તો આ બધો મારો પરિવાર, એમની ભેગો જ મારે રહેવાનું. તા કે ના ભાઈ, તું આ એમનો નોય. તા કે ના ના, એવું હોતું હોય? આટલા વર્ષો કાઢ્યા મેં તો, છે કે નહીં? એવું પણ કે આટલા બધા જ્ઞાની હે, બધા પુરુષો મળ્યા, પણ અત્યાર લગી કોઈ આત્મા ઓળખાવે, પોતાની પોતાની પરખ કરાવી દે એવો કોઈ હોય પાકે? તા કે ના, આવું તો ના હોય. પણ તારે પેલો કીધું, જો આપણું બેનું શકલ જો. તા કે શકલ જોવા માટે જાય કઈ? તો એક નદીના કિનારે લઈ ગયા. જો ભાઈ, ઓનમય જો કે તારું ને મારું શકલ જો, એક મેચિંગ લાગે કે નહીં લાગતું? તો કે સાચી વાત, બે હરખું. તો તું બૂમ પાડ કે. તો પેલે રાગે એમ બૂમ પાડી. પેલે એમનો જે પરિવારનો જે મળ્યો ને એને રાડ પાડી. તો કે વાત હવે તું પાડ. તો એને પાડી. તો હારું, આપણે બે તો એક જ છે કે એવું. તા કે અત્યાર લગીન હું તો આવું જ સમજતો હતો કે હું તો બકરું જ છું. શું છું? બકરું. પણ આ તો તમે મને મળી ગયા એટલે ખબર પડી ગઈ. એટલે કીધું બકરીઓમાં સિંહ ફરે છે, એને પોતાનો માવતર મળી જાય ને તારે આ બાબત સમજાય. એટલે કીધું મનસા માલની ગોરખ જાગતા નરને સેવો. પથ્થર પૂજે હરી મિલે તો મેં પૂજું પહાડ. હિરના કો કે પહાડ કો, इससे ભલી ચક્કી જેનું પીસ પીસ સંસાર ખાય. મનસા માલની ગોરખ જાગતા નર સેવાના. કેવા? જાગતા. જે જાગતા હોય, કેમ સાચા સદગુરુને એમને એક ભજન છે ને, એવા સાચા રે સંતોની માટે ભક્તિ કેરા મૂલ. સાચા કીધા એટલે જૂઠા હશે, હશે ને હશે. કેમ કે સાચા કીધા કહેવું પડ્યું એનું કારણ શું? કે જૂઠા છે. જૂઠા દેવ મનાવે આ દુનિયા, જૂઠા દેવ મનાવે.
એટલે વધારે વાણીને આપણે ના કહેતા, બધા સંતો હજુ વધારે છે અને એમને આપણે સાંભળશું. સમય પણ વધારે થઈ ગયો છે. જીવન જીવવા માટે એક સત્સંગની પણ જરૂર પડે અને જેમ જેમ આપણે જેટલા સત્સંગમાં રચા પચા રહેશું, ના તો આપણે પહેલી વાર જ એફા આવ્યા છે અને બાપજી હતા તો આપણે પણ આવતા હતા. અને એક રવિરામ બાપુની આપણી પર એટલી કરુણા કહેવાય કે આપણને ઘરે બેસીને કઈ બહુ જવું નહીં પડ્યું, છતાં એ ભાઈ એમના ભાડે આવતા અને આપણને આ જ્ઞાન આપણને પીરસ્યું છે. બાકી બીજું કોઈ આપણી જોડે આટલું મહેનત કરે એવું નથી બાપ. વિચાર કરવા જેવી આ બાબત છે. જ્યારે રવિરામ બાપુ આવતા ત્યારે બધા ભેગા થતા આપણે, અને આપણે જ્યારે એમની જ્ઞાન ચર્ચા સાંભળતા હતા ત્યારે આપણને પણ એવું થતું કે ના, મહારાજ મળ્યા છે, બાકી બીજા કોઈની એવી તાકાત નથી. તો કે સંતોનો ઘસારો એ જ આપણા જીવનનો એક સાર છે, બાકી બીજે કઈ સાર મળે એવું નથી. ગ્રહણ ગતિ ગુરુદેવની પલટાવે વિધિના લેખ, બીજા દેવથી ના બને એવા મારા સદગુરુ તનનો વિવેક. કોનો વિવેક? આ સદગુરુનો આ બધો શરીરો કોનો છે? હા, આ બધો જે જે બોધ થયા એ બધો સદગુરુ તનનો વિવેક કીધો છે. તન હે વિષ કી વેરડી, ગુરુ અમૃત કી ખાંડ. શર દેતા જો સદગુરુ મળે તો સબસે સસ્તા જાણજો. કે માથા હાટેનો માલ આપણને મળ્યો મહારાજ. જેને જેને માથું રમતું મેલ્યું એને આનંદ છે, બાકી જેને માથો લઈને જા એમને હજુ લઠ્ઠા તો છે જ ને. નહીં, એ ગામમાં ગુરુ મહારાજ આવ્યા હતા. ગુરુજી આયા તો ગુરુજી આયા તો બધો ગામવાળાને ખબર પડી ગઈ કે ગુરુ મહારાજ આવે છે. તો ગુરુ મહારાજ શું કામ કરે એટલું પેલા પૂછે જ ખરા ને, કંઈક હાથ જોવે હે કે કંઈક શું કરે એ તો પૂછે. એટલે કીધું કે ગુરુ મહારાજ આયા છે, કશું વધારે કામ નહીં કરતા, પણ ખાલી લોઢાનું હોનું બનાવે છે. શું કરે? લોઢાનું સોનું બનાવે છે. હવે ગામવાળાના બધા નીકળ્યા જવા માટે, જેને જેને જે હથિયાર મળ્યા એ લઈને નીકળી ગયા. અને ગુરુ મહારાજને રોકાવાનો સમય અડધો કલાક જ હતો. કેટલો? અડધો કલાક. અડધો કલાકમાં એમને જે કરવાનું હતું કરીને નીકળી જવાનું હતું. પછી જેમ જેમ સમય થયો એમ અડધો કલાકથી 10 મિનિટ 15 મિનિટ થઈ એમ એ ગામની અંદર બીજા બે એક પુરુષો હતા. એમને કશું સાધન મળે ના, એમને શું ઓટલા તોડવાના ધંધો, કશું કામ કરવું નહીં, નોકરી બોકરી કરવી નહીં, ખાલી ફરી ખાવાનું. અને એમને વિચાર કર્યો કે આપણે આ કશું કરતા નથી, તો કંઈક આપણે એવું બનાવીએ કે આપણું જીવન અત્યારે કશું નહીં કર્યું, આગળ કશું કરવું ના પડે, મેર પડી જાય આપણો. એટલે એમને કશું ના મળ્યું તો જૂનો ગાડો હતો, જૂનો ગાડો આપણે તો નહીં જોયો મહારાજ, પણ હજુ કંઈક કંઈક અમારે હે હેરાલમાં હે, એ ગાડોના લઠ્ઠા કાઢ્યા અમે. કેવા? પેલા મોટા આવે ને લઠ્ઠા, એ કાઢ્યા. બે જણાએ બે પાંચ ને એક એક કાઢ્યો, એટલે લઈને નીકળ્યા. તો પહોંચ્યા મહારાજની જોડે, પણ મહારાજ તો હતા નહીં. અડધો કલાક પતી ગયો. પેલા બધા બનાવી બનાવી પાછા એમ ભેગા થયા. કઈ જાઓ ભગતો? તા કે અમે તો સોનું બનાવવા જઈએ. તા કે સોનું? પણ મહારાજ તો જતા રહ્યા. તા કે હવે આ લઠ્ઠા? તા કે લેન ફરો. શું હજુ લેન ફરો? તા કે લઠ્ઠા લેવાના આપણે ના આવે. એમ સદગુરુના શરણે જાવ હોય ને ત્યારે આપણને વાત જેમ છે તેમ સમજાઈ જી હોય. સદગુરુ મહારાજનો, સદગુરુ શ્રી રવિરામ મહારાજનો જય. આટલું કઈ મહારાજની વાણી આપણી કોઈ વાણી હોતી નથી. મહારાજના શરણોમાં, રવિરામ બાપુના શરણોમાં આપણે આ વાણીને આગળ વિલંબિત કરીશું. બોલો સદગુરુ મહારાજ.